આકા મૌલા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો શહેર છે અને મદીના શરીફની અંદર વહેલા સવારે પંદર સત્તર વર્ષની એક દીકરી રોજ દૂધ વેચવા માટે આવે. એક દિવસ આસમાનની અંદર ચાંદ ધોવામાં ધોકો ખાઈ ગઈ, વાદળ હતા અને મોડે કરતા થોડાક વહેલા આવી ગઈ. ઘડિયાળ તો એ સમયમાં નહોતી, એ સમયના માણસો ચાંદને સિતારાને જોઈ અને સમયનો અંદાજો લગાવતા હતા. જ્યારે વહેલે આવી એ દીકરી, તો એ દીકરીનો ધર્મ પણ યહૂદી છે અને એ જ્યારે મદીનામાં દાખલ થઈને તો મદીનાની અંદર બે શરાબી આદમી, નશાવાળા આદમી, એ હાથની અંદર શરાબનો પ્યાલો અને મદીનાની ગલીમાંથી નકળતા હતા. અને વહેલા સવારે એટલે મોડી રાતના એકલી દીકરી ઉપર નજર પડી ને તો એની ઇજ્જત ખરાબ કરવા, એનું દૂધ લૂંટવા અને એના નામને ખરાબ કરવા એ દીકરી તરફ વહીતા. એ દીકરીએ જોયું કે હું એકલી છું અને આવા વાળા બે ભાઈઓ પણ યહૂદી છે અને હું પણ યહૂદી છું. એ દીકરી કહેવા લાગી કે એ મારા ભાઈઓ, એ યહૂદીઓ, તમને મૂસા પેગંબરનો વાસ્તો છે, મારી આગળ ના આવો, મારી ઇજ્જતને, મારા નામને ખરાબ ના કરો. પણ શરાબી આદમીને ક્યાં કોઈની નિસ્બતની ખ્યાલ હોય છે? આકા ફરમાવે છે, નશો એટલી ખરાબ વસ્તુ છે કે જે નશાનો આદી થઈ જાય ને પછી એને પરિવારના રિશ્તાઓનો પણ અહેસાસ નથી રહેતો. અને આજે ઘણા નોજવાનો મોબાઈલના ચક્કરમાં નશાની અંદર મુબ્તલા થઈ ગયા. હું કહું છું, ગૌસ પાકના નામ ઉપર ભુજના સુન્ની મુસલમાનો એક બેદારી લઈ આવો અને પોતાના સમાજની અંદર ચાર પાંચ દસ વીસ માણસોની ટીમ બનાવો અને મુકર્રર કરો કે અમે અમારા ભાઈઓને નશાથી આઝાદ કરાવવા માટે, એમના નશાની આદત છોડાવવા માટે હર રીતે કુરબાની દઈ અને પોતાના ભાઈને સહી સલામત નશાથી બહાર લઈ આવશો. આજે જરૂરત છે. નશા કરવા વાળો માણસ, આકા ફરમાવે છે, એનો કોઈ ઈમાન ધર્મ એની અંદર ના હોય. અને આજે તો જગ્યા જગ્યાએ આ તકલીફ છે કે ચૌદ પંદર વર્ષનો દીકરો પાંચસો રૂપિયાનો આખા દિવસનો નશો કરે છે અને માં બિચારી એની મજદૂરી કરવા માટે માણસોના ઘરના જૂઠા અને હેઠા વાસણ ધોતી હોય.
બાપ એનો કાળી મજદૂરી કરતો હોય અને દીકરો પબજી મોબાઈલની અંદર રાત ગુજારતો હોય. સાંભળો, મારા પેગમ્બર, મારા નબી, મારા આકા, આપણા બધાયના રસૂલ મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ થી સવાલ કરવામાં આવ્યો કે એ અલ્લાહના પેગમ્બર, અમે તો અલ્લાહ પાકને જોયો નથી, અલ્લાહ રાજી છે કે નારાજ અમને કઈ રીતના ખબર પડી શકે? મારા આકાના ચહેરા ઉપર તબસ્સુમ આવ્યું અને મારા આકા કહેવા લાગ્યા, અગર તારો બાપ તારાથી રાજી છે તો આસમાનો જમીનનો બનાવવા વાળો રબ તારાથી રાજી છે. સાહેબો, નશો આ વસ્તુને ખત્મ કરી દે છે, અહેસાસ ખત્મ કરી દે છે. એટલે નશાથી ખુદ પણ બચો અને પોતાના સમાજના ભાઈઓને બચાવવા માટે ઊભા થાઓ. એટલે કે ઈ ભાઈ કદાચ તમારી કદર ના કરે ને તો કોઈ વાત નહીં, પણ બગદાદ વાળા પીર તમારી મહેનતની કદર જરૂર કરવાના છે. કિતાબોની અંદર લખ્યું છે, ઈ નશાવાળા આદમીઓ ઈ દીકરી તરફ વૈધા, એની ઇજ્જત લૂંટવા આગળ ગયા ને તો એણે ઘણી દુહાઈ દીધી, ઘણી ચીખો પુકાર કરી, પણ કોઈ એના કાન ઉપર અસર ન થઈ. પછી ઈ ગૈર મુસ્લિમ દીકરી હો, ઈ મુસલમાન દીકરી નહીં, ગૈર મુસ્લિમ દીકરી, એને પણ ખબર હતી કે મદીનામાં જે નબી છે એ દીકરીઓની ઇજ્જત વધારવા માટે દુનિયામાં તશરીફ લઈ આવ્યા છે. હાફિઝ જલંધરી કહે છે, ન હિફ્ઝ આબરૂ કી જબ કોઈ સૂરત નજર આઈ તો ઉસ મઝલૂમ લડકી ને મોહમ્મદ કી દુહાઈ દી. न हिफ्ज़ आबरू की जब कोई सूरत नजर आई तो उस मजलूम लड़की ने मोहम्मद की दुहाई दी। कहा गैरत है बाकी किसी इंसान के सीने में, मेरी इज्जत लुट रही है मोहम्मद के मदीने में, मेरी इज्जत लुट रही है मोहम्मद के मदीने में। આ શબ્દ ઈ દીકરીના મોઢેથી અચાનક બેકરાર થઈને મજબૂરીમાં નીકળ્યા છે. અને એક સહાબી સવારે વહેલા તહજ્જુદ પઢવા માટે રસૂલુલ્લાહની મસ્જિદમાં નમાઝ પઢવા જતા હતા. શબ્દ પડ્યા છે કાનમાં, આપ દોડી અને ગયા અને જોયું કે યહૂદી ઈ દીકરી ઉપર અત્યાચાર કરવા આગળ વધે છે.
આપ ઈ ઝઈફ હતા, હાથની અંદર ઈ સહાબાના લાકડી હતી અને ઈ લાકડીથી યહૂદીઓને પછાડી દીધા અને લાકડી ઉપર બેસી અને કહે છે, દીકરી, જલ્દી ભાગ, આ તાકતવર અને જવાન છે, હું ઝઈફ છું, હમણાં મારી લાકડી નીચેથી હા હટી ગયા ને પછી મારું કત્લ કરી દેશે, મને ઝિબા કરી નાખશે, મને મારી નાખશે, હું મરી જાઉં એનો આમ ગમ નથી, તારી ઇજ્જત બચવી જરૂરી છે. એ દીકરી કહેવા લાગી, ચાચા, ગવાહ થઈ જાઓ, લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલ. ચાચા કહેવા લાગ્યા, દીકરી, અત્યારે કલમો પડવાનો સમય નથી, હમણાં કેમ કલમો પડે છે? દીકરી કહેવા લાગી, ચચા, જે નબીના નામે મને દુનિયાની અંદર રૂસવાઈથી બચાવી લીધું છે, એ નબીનો કેમ કલમો ના પડું જે મને જહન્નમની આગથી બચાવવા માટે તશરીફ લઈ આવ્યા છે.
નારે તકબીર, નારે રિસાલત.
अगर आपको हज़रत Shakeel Ahmad Qadri साहब की तकरीर पसंद आती है तो इसे सभी Sunni Muslim भाइयों तक शेयर करें और इस्लामिक प्रोग्राम की जानकारी पाने के लिए हमारे यूट्यूब, फेसबुक और इंस्टाग्राम चैनल पर जाएं।